માનનીય પ્રલગ્યા કરે આ હડતાલની એલન કરેલું છે પરંતુ અમારું એસોસિયેશન ઓલ ગુજરાત એરફેર એવું માને છે કે આ હડતાલ નો જે મુદ્દો છે એ વેપારીઓને સ્પર્શ તો નથી અને વેપારીના જે મહત્વના મુદ્દા કહી શકાય કે અમારું જે મિનિમમ કમિશન છે એમાં સત્તમ ની પેલી શરત મૂકેલી છે અને અમારું જે રેગ્યુલર કમિશન એક રૂપિયાના પચાસ પૈસા છે એના ઘણા સમયથી ત્રણ રૂપિયા કિશન કરવા માટે અમે સરકાર સાથે અમે જદ્દો જૈદ કરીએ છીએ એ સિવાય અમને જે ઈ પ્રોફાઇલ દ્વારા વેપારીના પોતાના ફિંગર પ્રિન્ટ મૂકી અને વેપારીઓ માટે એક વધારાનો ઓપ્શન મૂકી શકે આવા અમારા જે મુખ્ય માંગણીઓ છે ગોડાઉન ખાતેથી અનાજ ઓછું આવે છે અનાજ ઉતારો આવે ત્યારે ટ્રાન્સપોર્ટ કોન્ટ્રાક્ટરના માણસો ફંડણીના રૂપે મજૂરી મજૂરી માગે છે આવી વિવિધ સમસ્યા આના સિવાય અમારી બીજી પચાસ સમસ્યાઓ છે આવી બધી સમસ્યાઓને લઈને અમારે હકીકતમાં સરકાર સાથે જે ચળવળ ચાલે છે આ બાબત ની હડતાલ હોય આ બાબત માં સરકાર સાથે સંઘર્ષ કરવાનો હોય તો અમારે સંઘર્ષ કરવો જોઈએ એવું અમારું association માને છે આ સાથે જે વર્તમાન માસ ની હું તમને વાત કરું તો છેલ્લે તેર મે રોજ સરકારે ઈ કે વાય વગર ના રાશન કાર્ડ ધારકો નું અને એની જનસંખ્યા વાળા નું અનાજ બંધ કરી દીધું છે તો ગરીબ વર્ગ કે જે લોકો ઈ કે સી વિશે બહુ જાણતા નથી જેઓના મોબાઈલ આધાર આવે સીડિંગ નથી આવો જે દબાયેલો અને કચડાયેલો વર્ગ છે એ વર્ગ જ ઈ કે માં બાકી છે સમગ્ર રાજ્યની અંદર આપણે વાત કરીએ તો સિત્તેર ટકા ઈ કે સી થયેલું છે અને ત્રીસ ટકા ઈ કે નથી થયેલું આ ત્રીસ ટકા માં જે ખુબ જ નબળો વર્ગ છે અભૂલ છે અપણ છે એ રહી ગયો છે એટલે સાચા એમ કહી શકાય કે સાચા લાભાર્થીઓ ઈ કે વાય ઈ કે ન થવાના કારણે અનાજ વંચિત રહેવાના છે માટે અમારી આ પણ એક માંગ છે કે આ લોકો ત્રીસ મે બાદ જે લોકો ઈ કે કરી આવ્યા છે એનો જૂન મહિના માટે જથ્થો ફાળવવામાં નથી આવ્યો તો જૂન મહિના માટે એ આવા લાભાર્થીઓ માટે જથ્થો પૂરાક સ્વરૂપે ફરીથી ફાળવે અને જૂન મહિનાની જે વિતરણ છે એ મે મહિનામાં કરવાનું હતું પરંતુ મે મહિનામાં છેલ્લી એકત્રીસ તારીખે આપણા રાજકોટ ની અંદર ખાસ કહીએ તો લગભગ ત્રીસ ચાલીસ દુકાનદારો ને એકત્રીસ તારીખે જે જથ્થો આવ્યો છે જેના કારણે પ્રકાશ શ્રી એ આમ જૂન મહિનાની વિતરણની સમય મર્યાદા વધારી અને પાંચ દિવસનું એક્સ્ટેન્શન આપેલું છે પરંતુ જે લોકોને હજાર હજાર બવે હજાર કાર્ડ છે